ભાવનગરના તળાજાના દેવળીયા ગામે પ્રાથમિક શાળાના આચાર્યનો વિરોધ કરવામાં આવ્યો. આચાર્ય દ્વારા જ્ઞાતિવાદ કરવામાં આવતો હોવાના આક્ષેપ થતા તાલુકા શિક્ષણ અધિકારી દેવળિયા પ્રાથમિક શાળા ખાતે દોડી આવ્યા. 3 દિવસ પહેલા બાળકને ઢોરમાર મારવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બનાવ બાદ 4 દિવસથી 40થી વધુ વિદ્યાર્થીઓએ શાળાને જવાનું ટાળ્યું હતું. ત્યારે તાત્કાલિક ધોરણે આચાર્યની અન્ય સ્થળે બદલી કરવામાં આવી તેવી ગામ લોકોની માંગણી ઉઠી છે.
ઊંધું થયું એવું છે વાત.
તો અહીંયા નથી જતો, અહીંયા આવું છું.
વિશ્વાસની વાત નથી, બાળકની વેદના છે.
વિશ્વાસ અમે ધરમજીભાઈને કરીને એ પર્સનલમાં મળી એવું ધરમજીભાઈ કે મને એને શું કીધું કે સાહેબ આ બધું પતી જાય, આવું બધું તો નિશાળોમાં ઘટના હાલે, તો તમે એમ કીધું અને પછી તમે ઓલું કહ્યું એટલે મને થોડુંક દુઃખ હતું.
હા, પણ હું જયારે તમને મેં જવાબ આપ્યો ને ત્યારે હું કોઈ નહોતો મળ્યો.
બાળકોને તો સાંભળવા જ.
આ નથી આવતું.
આ માથાકૂટ થઈ આપણે ઓલા
સાંભળો
એ માથાકૂટ નો જાવ તો જ્ઞાતિ આ નિશાળની વાત છે એમ.
અહીંયા ઉભા રહ્યો, માળમાં માથાકૂટ થઈ 3 વાર સાહેબ પાસે ફરિયાદ આવી, કેમ ના આવી?
બાબા, હું જીતુભાઈ એમ કહું છું કે મારા હગા ભાઈ
આ જ્ઞાતિગતમાં આ તમે કાયદેસર જ્ઞાતિગતમાં
પ્રશ્ન કર્યો, છોકરા રોયા.
કોઈ માથે બેહી ન જવાય.
કોઈની માથે નથી બેઠો આ ભાઈ. જો એ તમે ઘટના આખી તમે સાંભળો પેલા, મારી પાસે સાંભળો ભાઈ. મેં તમને એમ કીધું બગર કે ભાઈ એ દરમિયાન અહીંયા હું પ્રશ્ન પતાવું, એ દરમિયાન તમે જ મને બોલાવવા આવ્યા, હું તમે યાર રોઈ આવ્યો. એટલે એ પ્રશ્ન બાળકોએ ઘરે કીધો હોય, પણ જો મને આખો સાંભળે તો છોકરાનું સમજાવી દો.
પણ ઉભા રહ્યો સાહેબ, તમારથી તો આ છોકરાને મારવાનો નહોતો ને,
માર્યો નથી ભાઈ, જો આમ કર્યું ખાલી, માર્યો નથી.
તો બેયના પ્રશ્ન સાંભળીને આમ મરે.
જો
પ્રશ્નનો હવે એને થાય એમ હતો. હાલો, એમ સભામાં
વાત તમે હાચી, પણ જો.
પછી તમે.
જ્યારે જ્યારે તપાસમાં આપણે વધારે પડતું આપણા ગામનું નામ બદનામ ન થાય ને એ પહેલો ધ્યેય આપણો હોવો જોઈએ. ભૂલ બધાથી થાય, કોઈ માણસ એવું નથી કે જેનાથી ભૂલ ન થાય. તમે હો કે હું, અમે ભૂલ કરતા હોય, એટલે દરેકથી ભૂલ થવાની છે.
સાંભળ્યું.
Dharamsinh Makwana, Divyang news, Talaja, Bhavnagar.